નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? શાશ્વત એજ્યુકેશનની અંદર આપ સર્વેનું ફરી એકવાર સ્વાગત છે. ગઈકાલના અને એની પહેલાંના વિડીયોની અંદર આપણે ચર્ચા કરેલી રામાયણના રહસ્ય વિશે અને એ સમયના રામાયણ કાળના વિજ્ઞાન અને આજના આધુનિક વિજ્ઞાન વચ્ચેનો કેટલો તફાવત છે અને શું કામ આધુનિક વિજ્ઞાન કરતાં એ પ્રાચીન વિજ્ઞાન એટલું આગળ છે અને આજે પણ આપણું આધુનિક વિજ્ઞાન એ સત્યતા ઉપર ખરું નથી ઉતરી શકતું કે એ વિજ્ઞાન જે છે, બરાબર, એમાં શું ખામી છે, બરાબર. તો એ આપણે ચર્ચા કરેલી અને આજે આપણા ચર્ચાનો વિષય, હું એક માહિતી એકઠી કરતો હતો અને જોવા જઈએ તો આપણો દેશ, આપણો ભારત દુનિયામાં એક જ એવો દેશ કે જેને મા કહેવાય છે, બરાબર. માનો દરજ્જો કોઈ પણ દેશને નથી મળેલો. એક જ દેશ છે ભારત, જેને મા કહેવાય છે, સોને કી ચિડિયા કહેવાતું. આજે એ દેશ વિશે આપણે વાત કરવાની છે કે જેને ગુલામીના 500 500 વર્ષ કાઢેલા. આપણને શાળાઓની અંદર ભણાવવામાં આવે છે કે ભારત દેશ છે એ ગુલામ હતો, 200 વર્ષ અંગ્રેજોની ગુલામી કરેલી અને 200 વર્ષ પછી ભારત દેશ આઝાદ થયો. નહીં, જ્યાં સુધી હું જાણું છું ત્યાં સુધી ગુલામીના વર્ષો 500 600 આડે ગાળે છે. શું કામ? કેમ કે આપણે તો ખાલી અંગ્રેજોની ગુલામીની વાત કરીએ છીએ. અંગ્રેજો પહેલાં ઘણા બધા એવા રાજવંશ આવી ગયા, ઘણા બધા એવા વંશ આવી ગયા જે બહારી આક્રમણકારી હતા અને એને ભારત ઉપર આક્રમણ કરીને ભારતને કહેવાય ને કે પોતાના કંટ્રોલની અંદર લીધેલું. ભારત એક જ એવો દેશ, મેં તમને કીધું એમ, કે જેને મા કહેવાય છે. ભારતની નદીઓ દુનિયાની એવી નદીઓ છે, બરાબર, કે જેને માનો દરજ્જો, ગંગા મૈયા, યમુના મૈયા, ગોદાવરી મૈયા, કાવેરી, સરસ્વતી, અને માનો દરજ્જો મળેલો. દુનિયાની સૌથી લાંબી અને મોટી નદી એમેઝોન ને નાઇલ, કેમ એને માં નથી કહેવાતું? ભારતની અંદર એ ખાસિયત છે, ભારતની અંદર સંસ્કૃતિ છે. દેશ અને દુનિયાના આવડા મોટા ડેવલપ કન્ટ્રી છે એની અંદર ભગવાનનો અવતાર નથી થયો. ભારત એકમાત્ર એવો દેશ છે કે જ્યાં ભગવાનનો અવતાર થયેલો છે અને હજી પણ થશે. કલ્કી અવતાર પણ હજી બાકી છે. રાજસ્થાનનું નાનકડું ગામ અને બ્રાહ્મણ કુટુંબની અંદર એ કલ્કી અવતાર જે છે થવાનો છે, એ આપણા ભવિષ્ય પુરાણ અને ભવિષ્ય મલ્લિકાની અંદર લખેલું. તમે વિચાર તો કરો, આપણું શાસ્ત્ર અને આપણું જે વિજ્ઞાન છે એ કેટલું આગળ છે, કેટલું ડેવલપ છે. તો ભારત વિશે આપણે વાત કરતા હતા કે ભારત જે છે એની ગુલામીના વર્ષો 500 આડે ગાળે છે.
ભલે આપણને ભણાવવામાં આવતું હોય, આપણી ચોપડીઓમાં પણ લખેલું છે કે 200 વર્ષ ગુલામ નહીં, 200 નહીં, વધારે. અગર દુનિયાના અને આપણા દેશના અગર સૌથી પહેલાં કોઈ દેશદ્રોહી હોય તો મૌર્ય વંશના સમયમાં ઈસવીસન 325 બીસી મૌર્ય વંશના સમયની અંદર જે શશિગુપ્ત અને આંભીકુમાર, એ સમયમાં તક્ષશિલાના રાજા અને એના મંત્રી, આંભીકુમાર તક્ષશિલાનો રાજા અને એનો જે છે એ મંત્રી એ શશિગુપ્ત, એવું કહેવાય છે કે દેશના પહેલા દેશદ્રોહી કહેવાય છે. આ શું કામ? અને અગર એની પહેલાં જો વાત કરું તો મોહમ્મદ બિન કાસિમ, MBK, Mohammad બિન કાસિમ નામનો એક મુસ્લિમ આક્રમણકારી ભારત આવવા માટે કોશિશ કરે છે. અને આ મોહમ્મદ બિન કાસિમને ભારતનો રસ્તો બતાવવાવાળો બહેરુદ્દીન બાબર, મુગલ વંશનો શાસક બાબર જે છે, બરાબર, એને રસ્તો બતાવે. બોલો, તો ભારતની અંદર આવો, આક્રમણ કરો અને દેશ ઉપર કબજો જમાવો. શું યાર, દેશની અંદર રહીને દેશને જ લૂંટવાની વાત છે. બાકી ભારત આવવાનો રસ્તો એ મળે એમ નહોતો, પણ આપણા જ દેશદ્રોહી છે અને થયા. અને હજી હાલમાં પણ એ જ વસ્તુ છે ને, જુઓ તમે. ત્યાર પછી મોહમ્મદ બિન કાસિમ ભારત ઉપર આક્રમણ કરે છે અને બાબર એને આમંત્રણ આપે છે. મુગલ વંશનું શાસન શરૂ થાય છે, મુગલ વંશ સાથે એ શાસન જમાવે છે. ત્યાર પછી એ મુગલ વંશ, તમે વિચાર કરો, તમને હું પેઢી ગણાવું, તમે ગાંડા થઈ જશો. મુગલિયા સલ્તનત, બરાબર, કે જેનું નામો નિશાન. બાબુર પોતે ક્યાંનો હતો? કે અફઘાનિસ્તાનના કાબુલનો નાનકડો એ સુબાનો સુલતાન હતો. અને એને ખબર પડે છે કે ભારત નામનો દેશ છે નજીકમાં, અને સોના ચાંદી હીરા મોતી પુષ્કળ પ્રમાણમાં, દુનિયામાં ક્યાંય નથી એવા ફળ ફ્રૂટ શાકભાજી બધું ત્યાં. એટલે બાબરની નિયત બગડી કે ભારત જવું ગમે એમ કરીને ભારત પહોંચે છે. તો તમે એ બાબુર જે છે એનો રાજવંશની અંદર બાબુરનો દીકરો હુમાયુ, હુમાયુનો દીકરો અકબર, અકબરનો દીકરો કોણ? તો કે અકબરનો દીકરો જહાંગીર, જેને સલીમ કહેવાય. જહાંગીરનો દીકરો શાહજહાં, શાહજહાંના 7 દીકરા, છઠ્ઠા નંબરનો દારા શિકોહ અને સાતમા નંબરનો ઔરંગઝેબ. સૌથી શક્તિશાળી શાસકમાંનો ઔરંગઝેબ છે અકબર પછીનો. તમે વિચાર કરો કેટલી પેઢી થઈ. તમે ગણતરી કરો, એક વ્યક્તિ 80 વર્ષ જીવે, આ પેઢી તો તમે જુઓ.
300-400 વર્ષ તો ત્યાં થઈ જાય છે યાર. મુગલિયા સલ્તનત, ઔરંગઝેબ, ઔરંગઝેબ પછી મુઝફ્ફર શાહ, મુઝફ્ફર શાહનો દીકરો જહાંદાર, બરાબર, અને એનો દીકરો બહાદુર શાહ જફર કે જે 1857ના સંગ્રામમાં દિલ્હીથી આગેવાની લે છે યુદ્ધ અંગ્રેજોની સામે કરવા માટે. તો જરા વિચારો કેટલા વર્ષો થયા. એ દેશે ગુલામ જ હતો અને અત્યારનો જે અંગ્રેજો જે છે ને એ 200 વર્ષ ગુલામીના થયા. તો તમે જરા જોવો, વિચારો કે કેટલા વર્ષ દેશે સહન કરેલો. આ ઇતિહાસને એમને એમ નથી જણાતો, એના માટે બહુ અઘરી મહેનત કરવી પડે છે. હવે ઈ પહેલાંની વાત કરું, આ તો મેં વાત કરી તમને 11મી 12મી સદી 14મી સદીની વાત છે. 325 બીસીની અંદર આ વાત વસ્તુ થયેલી. ચંદ્રગુપ્ત મૌર્યનો સમય 325 બીસી, બરાબર. અને સિકંદર એલેક્ઝાન્ડર the ગ્રેટનું આક્રમણ ભારત ઉપર થાય છે. ચાણક્ય એવું કહેવાય છે કે દુનિયાના સૌથી પહેલાં અર્થશાસ્ત્રી અને કહેવાય ને કે એના જેવો બુદ્ધિશાળી વ્યક્તિ ના કોઈ થયો છે ના કોઈ થશે. આ ચાણક્ય એ ચંદ્રગુપ્ત મૌર્યના દરબારના મંત્રી હતા. એ જ ચાણક્ય સમ્રાટ અશોકના દરબારના મંત્રી હતા. આ ચાણક્ય માત્ર ને માત્ર એની બુદ્ધિ ક્ષમતા માટે જાણીતા અને એ બુદ્ધિના હિસાબે સિકંદર the great જે ક્યાંનો શાસક છે, ઓલિમ્પિયા અને ફિલિપનો દીકરો, ગ્રીસ, અત્યારનું જેને આપણે ફ્રાન્સ કહીએ છીએ, બરાબર, એ ત્યાંનો શાસક છે. ઓલિમ્પિયા અને ફિલિપ્સનો દીકરો 16 વર્ષની ઉંમરમાં એક સપનું જોવે છે કે વિશ્વ વિજેતા બનવું છે અને 16 વર્ષની ઉંમરે ઘર છોડીને નીકળી જાય છે. માત્ર ને માત્ર એક જ સપનું છે, વિશ્વ ઉપર ફતેહ. અને આ સિકંદર ભારત પહોંચે છે અને ભારત આવવાનો રસ્તો એને મળતો નહોતો, એટલા માટે તક્ષશિલા, અત્યારે પાકિસ્તાનની અંદર રાવલપિંડી નામનું રાજ્ય અને એ રાજ્યની અંદર તક્ષશિલાના અવશેષો છે. ત્યાં એ સામ્રાજ્ય હતું અને એનો રાજા આંભિક કુમાર એ ભળી જાય છે. કોની સાથે? તો કે Sikandar the great, Alexander the great Sikandar સાથે એ ભળી જાય છે અને દેશ સાથે દ્રોહ કરે છે. ભારતની અંદર આવવા માટે તક્ષશિલામાંથી રસ્તો બતાવે છે, બોલો આવો અંદર. અને એ સમયે ભારત ઉપર એક શક્તિશાળી સામ્રાજ્ય મગધ, જ્યાં ધનાનંદ નામનો રાજા અને ચાણક્ય જે છે એ ચિંતાતુર કે આ ધનાનંદ જે છે એ જો સમજશે નહીં તો આ બધું આખો દેશ જે છે એ વિખાઈ જશે. સમજાવવાની કોશિશ બહુ કરે છે, પણ ચાણક્યજી એ કોશિશ સફળ નથી થતી. એટલે એને ચંદ્રગુપ્ત મૌર્યને ઊભો કરેલો અને ચંદ્રગુપ્ત મૌર્ય સાથે ધનાનંદનું યુદ્ધ કરી અને ધનાનંદનો સર્વનાશ કરીને એ ગાદી ઉપર એને બેસાડેલો. ત્યાર પછી નર્મદા નદીના કિનારા સુધી એ સિકંદર પહોંચી ગયો, પણ ચાણક્યની બુદ્ધિ અને ચંદ્રગુપ્તનું બળ આ બંને એક સાથે ત્યાં ભેગું થયું અને સિકંદરને નર્મદા નદીથી જ પાછું જવું પડ્યું. બાકી સિકંદર અડધી દુનિયા જીતી ચૂક્યો તો બસ એ ભારતનો દક્ષિણનો ભાગ બાકી હતો, ઉત્તરમાં નર્મદા છે ત્યાં સુધી પહોંચેલો અને આથી સિકંદરને ભાગવું પડેલું. એ ચાણક્ય ધ મહાન, ચાણક્ય the great અને એ અર્થશાસ્ત્રી, દુનિયાને અર્થશાસ્ત્ર નામનો વિષય આપવાવાળા ચાણક્ય છે. ચાણક્ય નીતિ માટે પ્રખ્યાત છે. આ મેં તમને ઉદાહરણ આપ્યું, આક્રમણ કરેલું. એ એક બાબરનું ઉદાહરણ આપેલું, આક્રમણ કરેલું 100 વર્ષ એના આના આના તમે વિચાર કરો, આ 325 બીસીમાં થયેલું, ત્યારે પણ દેશે સહન કરેલું, અત્યારે પણ દેશ સહન કરે છે. લો, હજી એક તમને ઉદાહરણ આપું કે મોહમ્મદ ગોરી, ગઝના પ્રાંત, અફઘાનિસ્તાનનો ગઝના નામનો એક પ્રાંત છે, એનો સુલતાન એનો જે છે મોહમ્મદ ગઝનવી. આ ગઝનવી જે છે સોમનાથ મંદિર લૂંટવા માટે 16 વખત આક્રમણ કરે છે. દિલ્હી ઉપર બાદશાહ બેઠેલો પૃથ્વીરાજ ચૌહાણે 16 વખત જે છે એ આક્રમણકારીથી સોમનાથ મંદિરને લૂંટતું બચાવે છે. બસ એનો એક જ ઉદ્દેશ્ય હતો, શું કે સોમનાથની અંદર જેટલું પણ સોનું છે એ બધું લૂંટીને અફઘાનિસ્તાન લઈ જવું બસ. અને 16 વખત ચૌહાણ વંશનો આ રાજા સનાતન ધર્મની રક્ષા કરે છે ને એની સામે યુદ્ધ લડે છે. અને આ પૃથ્વીરાજ ચૌહાણ 17મી વખત હારે છે. 17મી વખત હારે છે, એને બંદી બનાવીને અફઘાનિસ્તાનમાં લઈ જાય છે મોહમ્મદ ઘોરી. અને ત્યાં જે છે એની આંખો ફોડી લેવામાં આવે છે, આંખો ફોડી દેવામાં આવે છે. એનો રાજકવિ ચંદબરદાય, એના તમે એનો ઇતિહાસ તો વાંચો યાર. ચંદબરદાય એનો રાજકવિ પૃથ્વીરાજ ચૌહાણને એક મેદાનની અંદર ઊભો રાખી દેવામાં આવે છે, આંખે પટ્ટી બાંધી દેવામાં આવે છે, આંખ તો જોકે ફૂટી ગઈ છે, અને મોહમ્મદ ઘોરી જેની મજાક ઉડાવે છે. પૃથ્વીરાજ ચૌહાણ નક્કી કરે છે કે આના હાથે તો નથી જ મરવું, પણ આને મારીને હું મરીશ. શબ્દવેદી બાણ વિદ્યા જાણતો હતો એ ચૌહાણ વંશનો રાજા, અને મોહમ્મદ ઘોરીને એ બાણથી એને મારી નાખેલો. અને પછી ચંદબરદાઈને એને કીધું કે તું મને મારી નાખ અને હું તને મારી નાખું, બાકી આ લોકોના હાથે તો હું નહીં જ મરું. અને ત્યાં એનો જીવ દઈ દે છે. પૃથ્વીરાજ ચૌહાણના અસ્થિઓ જે છે એ ત્યાર પછી ભારત આવેલા.
તો વિચાર કરો, આ દેશે કેટલું કેટલું સહન કરેલું, કેવા કેવા રાજવંશ થયેલા. અને તમે એમ કહો છો કે અંગ્રેજો 200 વર્ષ શાસન કર્યું. ના ના, અંગ્રેજો 200 વર્ષ શાસન નથી કરેલું ભાઈ. અંગ્રેજોએ 200 વર્ષ ખાલી અહીંયા ગુલામ કર્યા હતા આપણને, બાકી એ પહેલાંના આપણે ગુલામ છીએ. આ દેશ પહેલાંથી હેરાન થતો આવે છે અને અંદરના લોકોના હિસાબે બસ. બાકી રાજપૂત વંશનો ઇતિહાસ તમે જુઓ, મહારાણા સાંગાથી માંડીને મહારાણા પ્રતાપ સુધી કેવા કેવા ધુરંધર રાજાઓ થયા, જેના માટે દુશ્મનને રોવું પડે એવો પ્રતાપ. વિચાર કરો, મુગલ વંશને અને રાજપૂત વંશને જે છે એ વારસાગત વંશ પરંપરાગત યુદ્ધ હાલતું હતું. બાબરનું યુદ્ધ હતું મહારાણા સાંગા સાથે, હુમાયુનું યુદ્ધ હતું મહારાણા કુંભા સાથે, અકબરનું યુદ્ધ થયું પ્રતાપ સાથે. વંશ પરંપરાગત દુશ્મની ચાલતી આવતી હતી રાજપૂત અને મુગલિયા સલ્તનત. પણ આમ છતાં એક વખત પણ હાર માન્યા વગર આપણો આ રાજપૂત વંશ જે છે એ દેશની રક્ષા કરે છે. તમને હું એની ઝલક ખાલી એક બતાવું, તમે ખાલી એ વિચાર તો કરો કે એ શું સમય હશે, 15મી સદીનો એ શું સમય હશે. આજથી 500 550 વર્ષ પહેલાંની જ વાત છે, પણ કેટલો બદલાવ છે દેશ અને દુનિયાની અંદર. 500 550 વર્ષ ઝાઝા નથી થયા. જ્યારે હલ્દી ઘાટીનું યુદ્ધ થતું હતું અને એ યુદ્ધમાં પ્રતાપ મૂર્છિત થયા અને પ્રતાપને એનો ઘોડો ચેતક, આ દેશ તો એવો છે કે જે જાનવરને પૂજે છે ભાઈ, જ્યાં જાનવરની પૂજા થાય છે. આ ચેતકનો પગ કપાઈ જાય છે છતાં મહારાણા પ્રતાપને એ યુદ્ધ મેદાનમાંથી 20 ફૂટની ખીણ ઠેકીને લઈ જાય છે અને ત્યાર પછી એનો જીવ દે છે. એ ચેતકના ઇતિહાસ લખાય ભાઈ, ચેતકના ઇતિહાસ લખાય. એ આ દેશ છે. તમે અગર ઇતિહાસ વાંચો તો ખબર પડે કે અકબર જેનો વંશ પરંપરાગત દુશ્મની હતી એ પ્રતાપના મૃત્યુના સમાચાર સાંભળે છે, સિંહાસન ઉપરથી ઊભો થઈ જાય છે અને એનો રાજમંત્રી મતલબ કે એનો સેનાપતિ માનસિંહ, એ માનસિંહ કોણ છે? તો કે જોધપુરનો રાજા, એની દીકરી જોધાબાઈ અકબર સાથે પરણાવેલી, એનો સેનાપતિ આવીને સમાચાર દે છે કે જલાલુદ્દીન શહેનશાહ અકબર એક બહુત દુઃખદ સમાચાર હૈ. ક્યા? આપકા દુશ્મન પ્રતાપ મારા ગયા હૈ. અકબર તો આ સમાચાર સાંભળીને સિંહાસન પર ઊભો થઈ જાય છે. નો, કોઈ દી બને નહીં. માનસિંહ કે કેસી બેવકૂફી ભરી આપ બાત કરતે હો, પ્રતાપ નહીં મારા જા શકતા, મુઝે પતા હૈ પ્રતાપ કોણ હૈ, ઉસ વો નહીં મર શકતા, દુશ્મન છે. દુશ્મન પણ કેવા જોવો તો ખરા તમે, કે જેના મૃત્યુના સમાચાર સાંભળીને સામેવાળો વ્યક્તિ જે છે ને એ સમજી નથી શકતો કે દુઃખ કરવું કે ખુશી અનુભવવી. આવા આવા તો ખુમારીવાળા માણસો છે દેશમાં. અને આ અકબર એમ કહે છે કે હું નથી માનતો કે પ્રતાપનું મૃત્યુ થયું, મારે આવીને જોવું છે. સેનાપતિ સાથે એ જાય છે અને જોવે છે પ્રતાપનું મૃત્યુ થઈ ગયું છે. અકબર એક પણ શબ્દ બોલ્યા વગર પાછો પોતાના મહેલ પાસે આવે છે. 2 દિવસ સુધી એના મહેલની અંદર કોઈ પણ સાથે વાતચીત નથી કરતો, બસ મૌન ધારણ કરી લે છે. શું કામ ભાઈ? અકબર જેવા અકબર કે જેને આટલા વર્ષોથી દુશ્મની હતી અને દુશ્મનના મૃત્યુ ઉપર આટલું દુઃખ ના, દુશ્મનના મૃત્યુ ઉપર દુઃખ નથી, પણ એ જે બહાદુરી હતી એના ઉપર એને જે છે ને નાઝ થઈ ગયો કે આના જેવો તો દુશ્મન ન મળે મને, અને ક્યારે આજ પછી મને મળવાનું નથી. દુશ્મન હોય તો પ્રતાપ જેવો. દુશ્મનના વખાણ કરતો એ અકબર. હું અકબરના વખાણ નથી કરતો, પણ જે પ્રતાપની બહાદુરી છે એની વખાણ કરું છું કે અકબર જેવા અકબરને આવું થઈ જાય કે દુશ્મન આના જેવો મને નહીં મળે. માનસિંહને આદેશ આપે છે, જાઓ જાઓ, અત્યારે ને અત્યારે એક મોટું પૂતળું બનાવો પ્રતાપને, મારા મહેલની અંદર રાખો. માનસિંહ કે શું વાતું કરો છો તમે? દુશ્મન છે. દુશ્મન ભી હો તો કેસા, दुश्मन भी हो तो कैसा, जिसके बारे में दुश्मन खुद सोचे कि ऐसी खुमारी अब किसी में नहीं होगी. આ રાજપૂત હતા ભાઈ, આ વંશનો ઇતિહાસ. અને ત્યાર પછી પૂતળાને અકબરે દરબારમાં રાખ્યું અને કીધું કે શું કામ હું અહીંયા રાખું છું, તમે સાંભળો, કે જ્યારે જ્યારે હું મનોબળથી ભાંગીશ ને ત્યારે હું આના પુતળાને જોઈશ કે આના જેવો મનોબળવાળો વ્યક્તિ, આના જેવો બહાદુર વ્યક્તિ, આના જેવો ખુમારીવાળો વ્યક્તિ મને આજ પછી જીવનમાં ક્યારેય મળવાનો નથી. મને એક જ દુઃખ છે. ને અકબર એ પુતળાના પગમાં પડીને ધ્રુસકે ધ્રુસકે રોયેલો. ઈ મહારાણા પ્રતાપ, ઈ રાજપૂત વંશનો ઇતિહાસ, ઈ આ ભારત દેશમાં પેદા થયેલા ભાઈ. શું તમે વાતો કરો છો કે ભારત દેશમાં શું છે, શું છે? અરે અમથું માં નથી કહેવાતું ભાઈ, આ આવા આવા સપૂતોને પેદા કર્યા છે ત્યારે ભારત માં કહેવાય.
અને અંગ્રેજો તો ત્યારે જોધના દૂર હતા, અંગ્રેજો જેવા તો કેટલા આવી ગયા છે. આ હતો આપણા દેશનો ઇતિહાસ. ગુલામ થયું છે 200 વર્ષ નહીં, 500 વર્ષ. આવા જ વીડિયો સાથે ફરી પાછા આપણે મળશું એક નવા ટોપિક સાથે. ત્યાં સુધી ધન્યવાદ.